નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો તાપી મિત્ર ન્યૂઝ ચેનલ. તો હવે નિહાળીએ સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સવારથી અમરેલી જિલ્લાની મુલાકાતે હતા. અહીં સૌપ્રથમ સુપ્રસિદ્ધ નાગનાથ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. બાદમાં અમરેલીમાં આવેલા ગાયકવાડી રાજમહેલના નવીનીકરણના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ અમરેલીમાં પીપીપી મોડેલથી 42 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમરેલી બાદ મુખ્યમંત્રી સાવરકુંડલા પહોંચ્યા હતા. અહીં મહુવા રોડ પર બનનાર રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ લીલિયા ગ્રામ પંચાયતના જેટિંગ મશીન અને 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ધારાસભ્ય કૌશિક વેકરિયા, હીરા સોલંકી, મહેશ કસવાલા, જનક તળાવિયા, જેવી કાકડિયા અને સાંસદ ભરત સુતરિયા સહિતના નેતાઓ ઉપરાંત ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું માદરે વતન વડનગર ઐતિહાસિક નગર તરીકે આખી દુનિયામાં જાણીતું છે, ત્યારે હવે તેની યશ કલગીમાં વધુ એક છોગું ઉમેરાયું છે. આ એશિયાનું સૌ પ્રથમ એક્સપિરિયન્સ મ્યુઝિયમ છે, જેમાં આવીને પ્રવાસીઓ 2800 વર્ષ પહેલાં માનવી કેવું જીવન જીવતા હતા તેનો લાઈવ અનુભવ કરી શકશે. આ મ્યુઝિયમમાં ખોદકામ દરિયા મળી આવેલા પ્રાચીન અવશેષોને રાખવામાં આવશે. ખોદકામ દરમિયાન મળેલા 7 કાળના જુદા જુદા પૌરાણિક અવશેષોને અલગ અલગ ફ્લોર પર રાખવામાં આવશે. રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીને ખતમ કરી મારવાની ધમકી આપનાર ભાજપના નેતાઓ સામે ગુનો નોંધવા પોલીસ કમિશનર કચેરીએ આવેદન સાથે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. જેમાં જણાવ્યા અનુસાર બીજેપી નેતા તરવિંદરસિંહ મારવાએ તારીખ 11/9/2024ના રોજ ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપતા તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી બાઝ આજા, નહીં તો આને વાલે ટાઈમ મેં તેરા ભી વહી હાલ હોગા જો તેરી દાદી કા હુઆ થા, તેવી ધમકી આપી હતી. તેમજ મહારાષ્ટ્રના શિંદે સેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડે જાહેરમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપશે તેને રૂપિયા 11 લાખનું ઇનામ આપીશ તેવી ધમકીભરી જાહેરાત કરી હતી. જ્યારે રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ તારીખ 15/9ના રોજ રાહુલ ગાંધીને દેશનો નંબર 1 આતંકવાદી કહી હિંસા ભડકાવવા પ્રયાસ કર્યો હતો. ત્યારે આ ભાજપના નેતાઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
અમદાવાદ શહેરના ધલગરવાડ વિસ્તારમાં એક દુકાનમાં તોફાનીઓએ તોડફોડ કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં કેટલાક અસામાજિક તત્વો દુકાનમાં રહેલી વસ્તુઓને નુકસાન પહોંચાડતા અને દુકાનદાર પર હુમલો કરતા જોવા મળી રહ્યા છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. આ હંગામા દરમિયાન 3 લોકો ઘાયલ થયા હતા. શાબ્દિક બોલાચાલી બાદ આરોપીઓએ દુકાન પર હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ગુનો નોંધી સંડોવાયેલા આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ગાંધીનગર વિસ્તારમાં થોડા દિવસ પહેલા બે શિકારી શાહુડીનો શિકાર કરતા હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થતાં વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તેમજ વાયરલ વિડીયો અંગે વન વિભાગ દ્વારા વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે આ વિડીયો ગાંધીનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોનો છે. વન્યજીવનો શિકાર કરી તેનું માંસ આરોગતા હોય તેવું જાણવા મળ્યું હતું, જેને લઈને વન વિભાગ ગાંધીનગર જિલ્લામાં બાતમીના આધારે તપાસ શરૂ કરી હતી, જેમાં પણ સાવડીનો શિકાર કરતા શિકારી વિડીયો મારફતે તપાસ હાથ ધરતા વન વિભાગે બે આરોપીઓને ઝડપી લીધા હતા. નડિયાદ પાસેના પીપલગ ગામની સીમમાંથી પસાર થતી મહી સિંચાઈની મુખ્ય કેનાલમાં એક કાર ખાબકી હોવાનો કોલ નડિયાદ ફાયર બ્રિગેડને મળ્યો હતો, જે બાદ ફાયર બ્રિગેડના કર્મચારીઓએ કેનાલના પાણીમાં ઉતરી કારને ક્રેન મારફતે બહાર કાઢી હતી. આ કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ પણ મળી આવ્યો છે, જે દિશામાં નડિયાદ ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી છે. આ ડેડ બોડી કાર ચાલકની છે કે કેમ અને કારમાં અન્ય વ્યક્તિઓ સવાર હતા કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના કિશનવાડી ખાતે આવેલા અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂરની દહેશતનો ભોગ બનેલા લોકોએ સેવા સેતુ કાર્યક્રમમાં પહોંચેલા સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્યોનો વિરોધ કર્યો હતો અને આ વિસ્તારમાં હજુ સુધી કેશ ડોલની સહાય ન મળી હોવાના આક્ષેપ કરી સર્વેની માંગ કરી હતી. ત્યારે ધારાસભ્ય અને કોર્પોરેટરે પોતાનો બચાવ કર્યો હતો. વલસાડ રેલવે સ્ટેશન પર બુધવારે સાંજના સમયે એક યુવકે ટ્રેન હેઠળ પડતું મૂકી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી છે. આત્મહત્યાની સમગ્ર ઘટના રેલવે પ્લેટફોર્મ પર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં એક યુવાન ટ્રેન આવે તેની રાહ જોઈ રહ્યો છે. ટ્રેન નજીક આવતા ઝડપથી ચાલીને અચાનક જ ટ્રેન પર કૂદી પડે છે. યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રેલવે પોલીસ દ્વારા મૃતક યુવકની ઓળખ મેળવવા પ્રયાસ હાથ ધરાયા છે.
અંજની ઇન્ડસ્ટ્રીમાં પોસ્ટર વોરને કારણે બીજા દિવસે પણ કામકાજ ઠપ રહ્યું હતું. જો કે કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસ વિભાગે પેટ્રોલિંગ કર્યું હતું. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં પાવરલૂમ્સમાં ખૂબ મોટી સંખ્યામાં ઓડિશાના કામદારો કામ કરે છે. હજારોની સંખ્યામાં કામ કરતા ઓડિશાના કામદારો વચ્ચે કેટલાક અસામાજિક તત્વો પણ સમયાંતરે વાતાવરણ તંગ કરવા માટે પ્રયાસ કરતા હોય છે. અંજની ઇન્ડસ્ટ્રીઝના પાવરલૂમ્સના સંચાલકોની સામે અનેક વખત અસામાજિક તત્વો તોફાન મચાવી ચૂક્યા છે. મંગળવારે ઇન્ડસ્ટ્રીના ગેટ ઉપર પોસ્ટર લગાડવામાં આવ્યા હતા, જેમાં પગારમાંથી 8થી 10% વધારાનો માંગવામાં આવ્યો હતો. એક મીટર દીઠ 20થી 25 પૈસાનો વધારો માંગવામાં આવ્યો છે. ઇન્ડસ્ટ્રીના સંચાલકો દ્વારા સમયાંતરે ભાવ વધારો કરી દેવામાં આવતો હોય છે અને કામદારો તેમજ અસામાજિક તત્વો દ્વારા દિવાળી બાદ આ પ્રકારના પોસ્ટરો લગાડવાનું છેલ્લા 7 વર્ષથી શરૂ થયું છે. બિહારવાસી યુવકનું આર્મી ઓફિસરનું સપનું સાકાર ન થતાં નકલી કસ્ટમ અધિકારી બની યુવકે રોફ જમાવી એક વર્ષમાં 15 લાખ પડાવ્યા પછી ક્રાઇમ બ્રાન્ચે છટકું ગોઠવી બોમ્બે માર્કેટ પાસે 40,000 લેતા ઝડપી પાડ્યો હતો. આર્મીનો યુનિફોર્મ અને એરગન પહેરીને લોકોને ધમકાવતો હતો. આરોપીએ 6 ગુના આચર્યાની કબૂલાત કરી છે. આરોપી પાસેથી ફોન સહિત બોગસ દસ્તાવેજો જપ્ત કરી કડક પૂછપરછ હાથ ધરી છે. કસ્ટમના સિનિયર ઓફિસરની ઓળખ આપી 25 વર્ષીય હિમાંશુ રમેશ રાય 5 જણ પાસેથી 7 લાખની રકમ પડાવી છે. ગઠિયાએ એરપોર્ટ પર નોકરી અપાવવા, ગાડી ભાડે આપવા અને કસ્ટમમાં પકડાયેલો માલ સસ્તામાં આપવા તેમજ ઇમ્પોર્ટેડ એક્સપોર્ટના લાયસન્સ સહિતના કામો માટે લોકો પાસેથી લાખોની રકમ પડાવી હતી. છેલ્લા 3 વર્ષથી સુરતમાં કારની આગળ Central Board of Direct Tax and કસ્ટમવાળી name plate લગાડી ફરતો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. આવા જ મહત્વના સમાચાર નિહાળવા જોતા રહો તાપી મિત્ર ન્યૂઝ ચેનલ અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.